તો કેમ છો બધા? હું છું વિશાલના, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને બે દિવસથી તો આપણા વ્લોગ છે ને ખરા બપોરે ચાલુ થાય. બોલો, હું રોજ વહેલા ચાલુ કરતો, આ બે દાડે તો બપોરે વ્લોગ ચાલુ કરીએ.
તો મને
ના પાડી તો ચાલ લે
અને
એ નહીં હળગતું.
ભાઈ.
અને દિવાળી આવી ગઈ છે.
થોડા સા પેસે
હેપી હેપી કાળી ચૌદશ.
આવું.
લુગડા
નહીં બતા જાન બાપા ના
અલ્યા હિન્દી છે.
જગુ લુગડા બધા જગુના.
નજર પડશે ને મારું કરી દો
હા, ફાટી જા ફાટી જા હે. અરે કાઢજી જગુ લુગડા કાઢ.
કાઢ કા
ના ફાવે એક હાથે જો.
તો મારે કે મન ના ખાવામાં પોલીસ પકડી લે તને
આટલી ગોઠ કરે મારી, આ ગોઠ કરે મારી આટલી બધી. જગુના કપડા આવી ગયા છે નવો.
મારા કપડા નહીં બતા.
આટ જાવું છે કાલે.
એ નહીં જો, જગુને બતાય ખાલી.
બને ના નાયરા
ના રાખે ભાઈ, ત્રણમાં જવું.
ભાઈ બધા ચોણામાં જઈએ.
હે જો, લપચપ લપચપ ચાલ લાયો લે.
ભાઈ અમે બધા જઈએ, બધા જઈએ.
પૈસા
હા બતા
આરો જગુનો પેન્ટ
યાદ નો નજર
યસ, બાવીસો નો.
અને શર્ટ બધાય. જગુ આ શર્ટ મને આલજે પહેરવા.
લે
હવે આખું આખું પેલું કર. એ શર્ટ મને પહેરવા આલજો ને બેહતા વરના દાડે. હારું શર્ટ મને બેહતા વરના દાડે પહેરવા આલવું પડશે.
નહીં હારું નહીં હારું લે નહીં હારું
હારું હે, હું એ કાલ લાવ્યો ખબર હે.
બાય. હું તને બતાવ્યું
એ અંદર પડ્યા, અંદર પડ્યા.
અમારે અંદર પર મોબાઈલ લઈ.
ચેલા જોડી ચેલા લાયા?
અરે
હા,
દેખાતું નહીં.
સર ચાલીસ રૂપિયા.
ખાવાનું તો કશું લાવીએ નહીં.
આખી જોડી દોઢસો ને કે શર્ટ ચાલીસ રૂપિયાનું? હું તો આઠસો રૂપિયાનું લાવ્યો હતો. હમણાં હમણાં કાઢું બહાર.
હા, હું તો મારું કરી બતો બકા.
તો બધાને ખરીદી કરી નાખી દિવાળીની. કપડાં બધા કપડાં નવા લાવી દીધા. અને ખરા બપોરે બ્લોગ ચાલુ કરો. બે દિવસથી મારો છે ને કોમે જવાનું થઈ જાય છે અને વિડીયો નાખવામાં થોડું ઉધર ઉધર હો જતા હે. એટલે મેં અત્યારે લગભગ વિડીયો પબ્લિક કર્યો, મને નહીં ખબર. બોલો, મેં રાતે અપલોડ કરી ના, રાતે નહીં, સવારે અપલોડ કર્યો હતો, પણ મેં પબ્લિક કરવાનું ભૂલી ગયો લાગુ. મને યાદ નહીં કે કર્યો કે નહીં કર્યો એ ખબર નહીં. તો હજુ હું હે ને જોઈ ફોનમાં કે સારું વિડીયો અપલોડ થયો હોય કે નહીં થયો, ન કે અત્યારે પાછો પબ્લિક કરવો પડશે. અને શું કહેતો તો બોલ.
પછી કહું.
ચમ જે કોમ હતું જે કોમ હોય ને કહી દેવાનું, ઓન કેમેરામાં બોલવાનું.
ના કેવું હોય તો.
તો પછી તમારી ઈચ્છા. આ ભાઈ આવી જાય છે. હવે આમાં તો તમે જુઓ ને તો મકોડાને શું કરીને મેળવી દેખાડજી ખાલી. આ નળ આખે આખો ખુલ્લો હતો અને આ મકોડા એને બધી માટી મકોડાને કાઢી. કપસર નહીં કાઢે પણ કપ કપસર ભર્યા છે કઈ કાળી એક જગુએ ભર્યા.
કપસા.
હવે અમે જુઓ આ બે હે નળ, આ તો એટલું ફીટ હે ને તમે જુઓ તો
એ
ખોલજી. અરે ફિટ થઈ ગયું બોલો. મકોડા નહીં એટલું છે કે માટી ભરીને થઈ રહ્યું, ઢોકણું જ ફિટ થઈ ગયું. અને હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો એ ખાવાનું છે. હું તો નાસ્તો કરીને આવ્યો તો ખાવાનું જ છે હવે ડાયરેક્ટ. નીકળ્યો શાક છાશ બે અંગાત ઉઠાવવાનું. લાવ રોટલી લાવ હડો. હવે રોટલી તો પણ હાથમાં બોખા હે અમારા.
तरफ रख दो।
હા, ફતેલા તફેલા
पतीला। उधर रख दो।
શું કહેવાય,
पतीला।
ફતેલા ફાટેલા. તો ચલો પેલા શાક રોટલી ખાવું.
चल ले ले भाई।
તો ગાઈસ છે ને હું આવી ગયો હું ઓમો, અને એક બે ફસાણી આ જુઓ, આખી ભય બેસી જઈએ, આ ખડમાં ફસાઈ ગઈ જુઓ. અને હું આ આમ ત્યાં ચેક ડેમ ઉપર થઈને આવ્યો, આ ચેક ડેમ ઉપર થઈને આવ્યો બોલો. આમ બે જણા હોય કણ હે હજુ એક આર્યો
મારો ફોન ના.
દોડ્યું મોયડો મોયડો વાળો ભૂસા ભૂસા બેસી રહ્યા છો ને
તો પાર્લે એક ટૂર નાઈ.
પાર્લેજી
એક પાર્લે ખાતું છે ત્યાં લેના.
ચાલ લે
રસ્તો ગયો તો તને
કને હું પેલા આગળ ગયો પેલા સુધી તે
ના તો પાડે વાળે વાળે મળી ગઈ નથી કીધું.
તે હિતા ફોન કર્યો, મૂકું હિતા ચોય ના આવું કે આ તો કે પેલા ખેતરમાં આવતો રે દીપા એના એ દીપા ખેતરમાં થઈને પાછા આડ્યો આયા. તે થોડો અવાજ ખખડતો હતો એટલે પછી ચેક ડેમ ઉપર થઈને આડ્યો.
હું અહીં ગયા આખો ચલો જો ખબર અહીં આમ થાય ચલો આપણે નહીં પછી
હમ ત્યાં શિખર આવી તો ચોય અંદર જોજો ખાલી તમે આ પોણી કેટલું ભર્યું, આટલું બધું પોણી છે ને મને આ મકા ઉજ્યું બોલો ખાવા આવવાનું. આજ રેસ્ક્યુ કરવાનું છે. હા
મને ઊભી થઈ તૈયારી લે તાની બેઠી હે.
પેલું જમીન ઢીલી થઈ ગયેલી છે ને, બે પગ ફસાઈ ગયા.
હા હા
ખડે ને ખડે
એટલે પણ જરબમ પહેરા કે હમું એટલે એ ખાધું થાય.
આ મોટા જેમ કાલ આવ્યું.
પહેરા પહેરા હમું કપડા
ઓલે એક શેડો પેલો કાઢ આમાંથી અમે કાઢ પેલું દોયડું, આ દોયડું અમે કાઢ લે.
એમ આવી જા નહીં આવતું.
એ નહીં
પાણી ત્યાં રેડીએ થોડું થોડું ખલ્લા તો થાય.
હાર્યું અમે કાઢ લે પેલું પેલું હાર્યું ને બરોબર હાર્યું કાઢ લો અમે
એમ જ પહેરવાનું ડાયરેક્ટ.
નકર પેલું આવી જોત. નેકળી ગઈ
તો ભરે ના આવ્યો કહું નેકળી દઈ બેજો.
નેકળી જી નેકળી. ખુશ હેપી હેપી. આટલામાંથી નથી નીકળી એકદી બોલો.
આ ઉપર
વધારે નથી ફસાણી તો એ યાદી નથી. ફાઇનલી ફાઇનલી મિત્રો ભેંસ છે ને ગાઈડ નાખી બહાર. અને હું હવે જઉં ને કેવી જગ્યામાંથી જઉં તમને દેખાડું. હા જો વચ્ચે જઈને તમને આખી આખી નદી દેખાડું હું. પેલા હાચવી હાચવીને ફોનમાંથી નીકળવું પડશે, નકર લપસીને પડે ને સીધા ફોન ને બોન બધું લઈને ગારામાં.
તો નદી ચાલુ.
હા રે જુઓ નદી અને પોણી આ ચેક ડેમથી પડેલું હોય. તો ફાઇનલી મિત્રો નહીં આવી ગયો છું અને આજ હું તમને એવા વ્લોગરથી મળાવીશ જે મારું જોઈ જોઈને શીશ્યો હે, તમને દેખાડું ખાલી.
પાડી બોલાવો.
આ જો આર્યો ને વ્લોગ બનાવતો હવે શીખી રહ્યો, બનાવે બધા ચેવો બનાવી હતી. અને હવે જગુ પણ વ્લોગર બની જા. અરે વ્લોગ લે તારો. જગુનો અવાજ સંભળાવું ને જગુ વ્લોગ બનાવતો શીખેલો તો સારું કહેવાય. હેડો જગુ કોક બનાવતો શીખે રહ્યો.
અલ્યા તારી પેલું આવ્યું આ તો બોલ.
અલ્યા બોલે અરે લાય બોલે અરે તો બોલતો હશે અમો.
લે
અલ્યા આવું કરે તું અને વિડીયો બનાવ્યો કે વ્લોગ વ્લોગ બનાવ્યો કે કર્યું? બોલતો નહીં એવો નહીં,
બો તો નહીં હું બોલે.
એને વ્લોગ બનાવ્યો નહીં. જે વ્લોગને એને સ્પીડ એટલી છે ને શિખર સ્લો મોશનમાં બનાવી નાખ્યો લે વિડીયો, તો એની સ્પીડ ફાસ્ટ થઈ ગઈ. તું બોલતો નતો? હું બોલતો તો
તું
બપોરે અરે વ્લોગ બનાવતો હતો ને તે આવી ગયેલો મારા જોડે, તે મને કે હવે મને શીખવાડજે વ્લોગ બનાવતા. તો મને વ્લોગ બનાવતા શીખવાડીશ બધા.
લે તારી.
એટલે વ્લોગ ઉપર હતો કે તું બપોર નતો બોલતો? અરે ચીવો
અયો આ
અને વ્લોગ બનાવ્યો અને વ્લોગ આવો હવે તો દેખાય ખાલી એક વિડીયો દેખાડે એમાં બોલતો છે.
ના
જો જગુ મારાથી ઇન્સ્પાયર થયો હોય, પણ હવે જગુ શીખવાની જરૂર થોડી વધારે. તું એડિટિંગ શીખ, હજુ શું કરું બનાવતા શીખવાડું?
લે કલિયા કરિયા લાવ. આ અલે
જો જગુન હું વ્લોગ બનાવતા શીખવાડું છું ને.
લાયા લાવી દીધું હે નવો ફોન અમે એક.
તો ગાઈસ જગુ બોલ, હું તો હજી બનાવ, તું બોલો.
બોલે
એ <laughs> એવું નહીં બોલવાનું ને, માર કે હારા. લે પકડ બનાય હવે ઉપર. હા ને ફૂલ એચડી કરી આલ ઉપર. બસ લે હવે બનાય.
સીધા આવા.
હવે બોલે જાને પેલો હાથ લઈ લે આડો.
લઈ લીધું.
એ નહીં, આ હાથ નહીં કરવાનો, આ હાથ પકડ. હવે બનાય.
એટલે હેંગ થાય ખૂબ. જગુન ફોન હે ને થોડો હેંગ મારી જાય છે, તો કોઈ નહીં, જગુ બ્લોગ બનાવશે, હું શીખવાડે જગુન બનાવતો. અને નિકુલ્યો છે ને આવી ગયો હે ચોણામાંથી ઘરે, એની જો કવર લાવે, હું તમને કવર દેખાડું. બેસો બેસો પણ દોઈ નાખી. હું આખો રાઉન્ડ મારીને પાછો આવ્યો, કુછ નહીં. તો ગાઈસ છે ને ફોનનું કવર દેખાડું તો કોપી તો બધા કરે. આ જો સાવરિયા અને અરે આવું કરણ આવ્યો હે. તું ખાલી કોપી કર્યા કર, ઘરમાં અનાજ નહીં ખૂટે. હું નિકુલે નારો ડાયલોગ સંભળાઈ દઉં તો નિકુલે આવી ગયો તો નિકુલ્યો મારી કોપી મારી નાખી બોલો. અને સાર બાર ના ખાઈ ગઈ છે ને ટ્રાફિક. ભૂરી સાર ખાઈ રહી. હાય ભૂરી, ખાવું કોઈ? આ બટકું પર લઈશ, બટકું નહીં ભરવાનું. શેક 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 શેક. ભૂરી લલચાઈ રહી, લલચાઈ. સારખો સારખો સારખો. અને મસ્ત સનસેટ થવા આવ્યો છે, જોઈ લો. અત્યારનું વ્યૂ દેખાડું. લાઇટ લાઇટિંગ કમ કરી દે એટલે મસ્ત દેખાય. એવું લાઇટ કમ થાય ને તો કોઈક આવું દેખાય આપણે. અને કોઈ નહીં. હા, અમુક કોક બોલી જા, કદે લાઈક કરજો, બોલ લાઈક કરજો.
લે શેર રાખ્યો,
અને આ ત્યાં છે અમો તો બોલ લાઈક કરજો.
શેર રાખ્યો.
અને તો ગાઈસ ને વિમલ ખાય, કોમેન્ટમાં કોક કહેજો ખવાય કે ના ખવાય. દાંત બતાવી તારા દાંત બતાવી. અને અત્યારે વલજી જો હોઠ બોઠ આ કાજી દાંત કાજી હે ને. હવે શું કરવાનું આપણે તો કોઈ હું તો નાચવાળો ખવાય નહીં લે. વિમલ
વિશાલ લે, જો વિશાલ લે, વિશાલ લે.
વિમલ ખાધે ને તી? વિમલ ખાધે કે નહીં? વિમલ ખાધે કે નહીં? શું ખાધું?
નાઈ પડી હતી તે એ કાટી ટાય
હતી તો વિમલ જ હતી ને. તું બુડા હું બક્કાઈ એક જેવું કંતાય રે વિમલ, એક જેવી કંતાય ને કે મેં સ્ટાર કાઢી.
આમ
આ તારા દોત જો પેલા તું કંતા તા. તો ગાઈસ કમેન્ટ કરી દેજો જગુ માટે કે જગુ વિમલો બંધ કરી નાખે.
લે લે.